ભાલેજ પોલીસની સફળ કાર્યવાહી, વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. નડિયાદ ભાલેજ પોલીસ સ્ટેશનની ટીમે ઉમરેઠ તાલુકાના રાહતલાવ ગામ વિસ્તારમાં સફળ કાર્યવાહી કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો છે. પોલીસ દ્વારા ભેંસોના તબેલાની ધોઈમાંથી કુલ રૂપિયા દસ હજાર ચારસોનો મુદ્દામાલ મળી આવ્યો હતો. આ સંદર્ભે મુન્નીબેન રાજશેખભાઈ તળપદા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસની આ કાર્યવાહીથી ગ્રામ્ય વિસ્તારમાં ગેરકાયદેસર દારૂના વેચાણ પર નક્કર પ્રહાર થયો છે. સ્થાનિકોમાં ભાલેજ પોલીસની કામગીરીની પ્રશંસા થઈ રહી છે.
આખું નામ બોલો.
મુન્નીબેન રાજેશભાઈ.
તળપદા.
હમ.
ઉંમર?
ઉંમર તો પિસ્તાલીસ વર્ષ.
એમાં તો જો તમે
રહેવાનું?
રહેવાનું રાતલામાં.
તમારું નામ?
કમલાબેન હવે.
ઉંમર?
ઉંમર ખબર નહીં બકા.
રહેવાનું?
હવે નહીં રહે તો બહાર જઈએ યાર.
એમનું ગણતો અહીં લાવે.
તો આમાં તો લાશા ગમે.
તારું નામ?
હા, કઈ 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 વાંધો નહીં, સાંભળો.
ઉંમર? રહેવાનું?